પંચાયત મીટિંગ હોલ ખાતે લખતર મામલતદારના અધ્યક્ષ સ્થાને લખતરમાં આવેલ અલગ અલગ એસોસિએશનના પ્રમુખો અને વેપારીઓ સાથે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જે સમીક્ષા બેઠકમાં આગામી તારીખ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસના જિલ્લા કક્ષાના કાર્યક્રમને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમાં હર ઘર તિરંગા રેલી તેમજ વેપારી એસોસિએશન દ્વારા હર ઘર તિરંગામાં સાથ સહયોગ કરવા સાથે ગામમાં સાફ સફાઈ માટે સહયોગ કરવો, જિલ્લા કક્ષાના કાર્યક્રમની અંદર તમામ લોકોએ સ્વતંત્રતા દિવસના પર્વની ઉજવણીમાં જોડાવા માટેની મિટિંગનું તેમજ સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં લખતર વેપારી એસોસિએશનના પ્રમુખ અશોક દોશી, હાર્ડવેર વેપારીના આગેવાન હસમુખ આડી, મીઠાઈ વેપારી આગેવાન રાજુભાઈ તેમજ અલગ અલગ એસોસિએશનના તેમજ વેપારીના આગેવાનો આ સમીક્ષા બેઠકમાં હાજર રહ્યા હતા. આ સમીક્ષા બેઠકમાં લખતર મામલતદાર HR Parmar, Lakhtar taluka panchayat in charge TDO Arvind Pargi તેમજ મામલતદાર ઓફિસના કર્મચારીઓ, તાલુકા પંચાયતના કર્મચારીઓ હાજર રહી તમામ વેપારીઓ સાથે સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે સમીક્ષા બેઠકને લઈ ચર્ચા કરવામાં આવી હતી.